નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું ભરૂચ જિલ્લાનું 83.58% પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષની સરખામણીએ 2.46% વધુ પરિણામ છે. કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન બોર્ડની પરીક્ષાઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા
મારું નામ સિંધા કુશલસિંહ છે. હું નારાયણ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. આ મારા 10માના પરિણામ માટે મેં પૂરો શ્રેય મારા નારાયણ વિદ્યાલયના શિક્ષકશ્રી અને આચાર્ય શ્રી બિનિતાબેન ગોહિલને આપું છું. મેં એસએસસી બોર્ડમાં પર્સન્ટાઇલ 97.88 અને કુલ 92.50% મેળવ્યા છે. આ માટે મેં આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી અને તેમજ મારી શાળામાં શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીઓ પહેલાંથી મને મહેનત કરાવી હતી, તે માટે મેં આટલું સારું પરિણામ હાંસિલ કરી શક્યો છું.
તું કેટલા કલાક મહેનત કરતો અને કઈ રીતે આખી આ પરિણામ પ્રાપ્ત કર્યું?
દિવસના 4.5થી 5 કલાક મહેનત કરતો હતો અને સ્કૂલમાં પહેલાંથી જે શરૂઆત થઈ ગઈ હતી, વેકેશનથી જ એક્સ્ટ્રા ક્લાસની શરૂઆત કરવામાં આવી હતી, જે પૈકી મેં મહેનત કરી.
નમસ્તે, મારું નામ મોદી પ્રેક્ષા છે. હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ વર્ષની 2024-25ની બોર્ડની 10માની એક્ઝામમાં મારા 99.64 પર્સન્ટાઇલ આવ્યા છે અને 96% આવ્યા છે. મારા ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 માર્ક્સ આવ્યા છે. મારા આ માર્ક્સ અને ટકા આવવા પાછળનું કારણ અમારી શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલની ખૂબ મહેનત છે. તેઓની મહેનતના કારણે જ અમારી શાળાના વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે, જેમાંથી A1 ગ્રેડમાં પણ 14 વિદ્યાર્થીઓ A1 grade મેળવી શક્યા છે. આ બધું અમારી શાળાના શિક્ષકોના અથાગ પરિશ્રમનું જ ફળ મળ્યું છે.
એટલે તું કેટલા કલાક મહેનત કરતી હતી આ પાસ થવા માટે અને કઈ રીતેનું આખું ત્યાં પરિણામ પ્રાપ્ત કર્યું?
વધારે તો આપણે સ્કૂલ ટ્યુશનમાં ધ્યાન રાખીએ તો જ અને રોજનું રોજ કામ કરતા રહીએ તો બહુ અઘરું નથી પડતું, પણ આપણે જેટલું દરરોજ ભણીએ છીએ તેના પછી ઘરે જઈને 3-4 કલાક રિવિઝન કરવું પડે.
કેવું હતું આ વખતની પરીક્ષા તે આપી હતી, કેવું?
પરીક્ષા તો સરળ હતી. અમુક પ્રશ્ન ટ્વિસ્ટેડ હતા, જેમાં આપણે મગજ ચલાવીને લખવાનું હતું, પણ પરીક્ષા તો ઓવરઓલ ઇઝી હતી.
નમસ્કાર, હું ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ. નારાયણ વિદ્યાલયમાં આજે ગૌરવવંતો દિવસ છે. બોર્ડના રિઝલ્ટ, બોર્ડે સમયસર બહુ જ સારી રીતે રિઝલ્ટ આપ્યા છે. રિઝલ્ટો ઊંચા પણ આવ્યા છે. નારાયણ વિદ્યાલયની અંદર ધોરણ 10માં 96.24% રિઝલ્ટ આવ્યું છે અને A1માં 14 વિદ્યાર્થીઓ આવે છે, A2માં 32 વિદ્યાર્થીઓ આવ્યા છે. પહેલો નંબર જે આવ્યો છે એના 96% છે અને પીઆર એના 99.64. બીજો નંબર ગણિત, અચ્છા, પહેલો નંબર જે આવે છે પ્રેક્ષા મોદી, એ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ લાવે છે. એવી જ રીતે હેનિલ એ પણ સંસ્કૃતમાં 100માંથી 100 માર્ક્સ લાવે છે. એ જ રીતે 12 સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું એની અંદર પણ બે વિદ્યાર્થીઓ, A1માં છે અને બે વિદ્યાર્થીઓ મેથ્સની અંદર 100માંથી 100 માર્ક્સ લાવ્યા છે અને કોમર્સનું રિઝલ્ટ 100% આવ્યું છે. એટલે આજે બહુ ઉત્તમ રિઝલ્ટ આવ્યા છે, તે બદલ તમામ શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન છે અને મોદી પ્રેક્ષાબેનને ખૂબ અભિનંદન, જેઓ 96 ટકાને આંબી ગયા છે અને સરસ રિઝલ્ટ લાવ્યા છે. ગુજરાતમાં એમણે નામ રોશન કર્યું છે, તે બદલ એમનું અને સૌનું પણ અભિનંદન સાથે આભાર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ની પરીક્ષાનું વર્ષ 2025નું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડનું ટોટલ પરિણામ 83.08% છે. ભરૂચ જિલ્લાનું પરિણામ 83.58% આવેલું છે, જે ઘણી ખુશીની વાત છે. ભરૂચમાંથી ટોટલ 18,401 વિદ્યાર્થીઓ બેઠા હતા, તે પૈકી માત્ર 3021 ઉમેદવારો વિદ્યાર્થીઓ નપાસ થયા છે, બાકી બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. સૌથી સારામાં સારું પરિણામ ભરૂચ જિલ્લાનું જાગેશ્વરનું 98.45% છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર આમોદ છે, જેનું 55.58% પરિણામ છે. ભરૂચ જિલ્લામાં સમગ્ર પરિણામ જોવા જઈએ તો 100% પરિણામ ધરાવતી શાળાઓ 70 છે, જે વર્ષ 2024માં માત્ર 43 હતી, એટલે લગભગ આ વખતે આપણે બમણો વધારો કર્યો છે. ભરૂચ જિલ્લાની 30% પરિણામ ધરાવતી શાળાઓ 8 છે. ભરૂચ જિલ્લાની 0% પરિણામ ધરાવતી વર્ષ 2024માં ત્રણ શાળાઓ હતી. આ વર્ષે એક પણ શાળા 0% પરિણામ નથી ધરાવતી. સરકારી શાળાઓ આપણી ટોટલ 29 છે, જેમાંથી 10 શાળાઓ 100% પરિણામ લાવી છે. એટલે સૌથી વધારે પરિણામ લાવનારી 70 શાળાઓ પૈકી 10 શાળાઓ સરકારી માધ્યમિક શાળાઓ છે, જેનું પરિણામ 100% આવેલું છે.